મિત્રો, આ છે Watersnake ને અમને પણ ડર લાગે. હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ AD vlogમાં. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આ મિત્રો નાઇટનો વ્લોગ છે, કેમ કે અત્યારે અમે આ બાજુ આમ કોટીરા બાજુ આટો મારવા આવ્યા હતા તો Watersnake નીકળ્યો છે, જે કે પાણીમાં જ રહે, એ તમને આજે દેખાવાના છે. તો મિત્રો પ્લીઝ વિડીયો પસંદ આવે ને તો વિડીયોને લાઇક જરૂર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને સપોર્ટ કરતા રહેજો અમને. આવું તમને કંઈક નવું નવું અમે દેખાડતા રહે દેખાડીએ ગાઈસ. જો જો ગાઈસ, બત્તીની લાઇટ પડે છે ત્યાં છે, તો જે આપણે Watersnake ને અમને પણ ડર લાગી રહ્યો છે.
આ છે watersnake
આ તો તમને બતાવવા હાટુ અમે મહેનત કરી, તો પ્લીઝ મિત્રો, તમને આવું કંઈક જોવા મળે તો આપણે સાવધાન રહેવું, કેમ કે કંઈ થાય ના પડે. તો જો આ મને લઈ જાય છે, મને તો બહુ બીક લાગે છે. તો જો મિત્રો, આ તમે જોઈ શકો છો, આને Watersnake કહેવાય છે. જો એક જણ વિડીયો ઉતારે છે ને.
કોબરા હે ચાલા કોબરા.
દેખાય છે બોલે. અલે લાઈટ થોડીક આગળ કર ને. એમ નહીં, તે બસ એમ મોઢી ઉપર ના પડવા દે બસ.